નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત, ઓમ નમો નારાયણ. દર્શક મિત્રો, આજે આપની સમક્ષ એક ક્લાસ લઈને આવ્યો છું. એ અમારા ચાહક દર્શક મિત્રો છે, જેમની ખૂબ જ વિનંતી મારા પર આયા કરી, ખૂબ જ ફોન કોલ્સ બી એમને કર્યા છે કે સાહેબ તમે આ ક્લાસ આલો, આ ભજનનો ક્લાસ આલો. અને આ ભજન ખૂબ જ ફેમસ થયું છે મિત્રો, લોકપ્રિય ભજન છે. આપણા નારાયણ સ્વામી બાપુએ ખૂબ જ અંદાજથી ગાયું છે અને આ ભજનને, અને એ ભજન કેવી રીતે ગાવાનું છે એના સ્વર, શબ્દ, લય, તાલ એ સર્વ બાબત હું આપને આજે સમજાવવા જઈ રહ્યો છું. તો સર્વપ્રથમ પહેલાં દર્શક મિત્રો, આપ આ ભજનને સાંભળી લો એટલે તમને આઈડિયા આવી જશે કે આ ભજન કયું છે. અને અમારા ભાવનગરના ખાસ દર્શક મિત્રો છે, એક ગ્રુપ છે, એમની આ ફરમાઈશ છે. તો સાંભળો દર્શક મિત્રો આ. જન જન કહું તે કેવું ન માને, જન જન કહું તે કહેવું ન માને, મૂરખ ગણીને મને, મૂરખ ગણીને મને મારે છે લાતો, નથી રેવાતો હવે, નથી રેવાતો, નથી રેવાતો હવે, નથી રેવાતો. કોને કહું દલડાની વાત, કોને કહું દલડાની વાત, નથી રેવાતો હવે, નથી રેવાતો, નથી રેવાતો હવે, નથી રેવાતો. દિલના દર્દને દિલ જાણે, દિલના દર્દને દર્દી દિલ જાણે. વૈદોને તો વૈદોને તો નથી સમજાતું, નથી રેવાતું હવે, નથી રેવાતું, નથી રેવાતું હવે, નથી રેવાતું. કોને કહું દલડાની વાત, કોને કહું દલડાની વાત, નથી રેવાતું હવે, નથી રહેવાતું. ખૂબ જ સુંદર ભજન છે મિત્રો. નથી રહેવાતું હવે, નથી રહેવાતું, કોને કહું દલડાની વાતો, જેને જેને કહું એ કહેવું ન માને, અને મને મૂર્ખ ગણી મારે છે લાતું, નથી રહેવાતું હવે, નથી રહેવાતું. ખૂબ જ સરસ પદ છે મિત્રો. તો દર્શક મિત્રો, આવી જાઓ હાર્મોનિયમ પર, not, pen, pencil અને હાર્મોનિયમ લઈને તૈયાર થઈ જાઓ. હું તમને એક એક શબ્દ અને એના સ્વર સ્વર તાલ લઈ સર્વ વસ્તુ હું આપને સમજાવવા જઈ રહ્યો છું. તો આવી જાઓ, પધારો હાર્મોનિયમ પર.
સર્વપ્રથમ મિત્રો, આપણે સ્કેલ જોઈએ તો ચાર સફેદ છે અને ચાર સફેદથી આપણે આ ગાવાનું છે. અહીંયા એક મિત્રો વાત કરી છે આપને કે આપણા સૌરાષ્ટ્રના ખૂબ જ લોકપ્રિય ગાયક નારાયણ સ્વામી બાપુ, એમનો એક અંદાજ છે ગાવાનો. મિત્રો, આપણા સૌરાષ્ટ્રના ગાયકો છે, જે રાગધારી ગાયકો છે, એમને એક ગાવાનો અંદાજ હોય છે, કંઈક એમની સ્ટાઇલથી ગાતા હોય છે, કમ્પોઝિશન હોય છે, પણ એમને કંઈક એ રીતે ગાતા હોય છે. બને ત્યાં સુધી તાર સપ્તકમાંથી આવી અને મધ્ય સપ્તકમાં આવતા હોય છે. તો અહીંયા તમે જુઓ તો મિત્રો, તાર સપ્તકમાંથી આવ્યું છે અને મધ્ય સપ્તકમાં જઈ મધ્ય સપ્તકના ટચકો મારી અને પાછું મધ્ય સપ્તકમાં પૂર્ણ થાય છે. એ ટાઈપનું આ કમ્પોઝિશન છે મિત્રો. તો સર્વપ્રથમ હું હંમેશા દરેક ક્લાસો મિત્રો ખૂબ જ સરળતાથી, ખૂબ જ ઝીણવટભર્યું કે તમારે કોઈ પણ જાતનો સંશય ના રહે, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ના રહે, કન્ફ્યુઝન ના રહે, એ રીતે હું આપને શીખવાડું છું. ઘણા બધા દર્શક મિત્રો ખૂબ જ હોશિયાર થઈ ગયા છે, તો એમને કંટાળો બી આવશે, પરંતુ જે નવા દર્શક મિત્રો અમારી સાથે જોડાયા રહે છે, દરરોજ નવા મિત્રો અમારી ચેનલ ઉપર આવી રહ્યા છે મિત્રો, ખૂબ જ મોટી સંખ્યામાં અમારી ચેનલ ઉપર પધારી રહ્યા છે, ખૂબ જ પ્રશંસા અમારી દર્શક મિત્રો કરી રહ્યા છે.
તો એક એક પ્રમાણિકતા મેં રાખી છે કે કંઈ પણ શીખવાડું તો ખૂબ જ પદ્ધતિસર ઝીણવટભર્યું શીખવાડું. તો સર્વપ્રથમ આપણે મિત્રો ચાર સફેદ તો મેં તમને કીધી, તો ચાર સફેદમાં કયા સ્વરો લાગશે, કયા શુદ્ધ અને કયા કોમળ સ્વર લાગી રહ્યા છે તો એ આપણે જોઈ લો. તો આ છે સા, ચાર સફેદનો સા, સા રે ગ મ, મ ઉપર આવશે, મ પ ધ ની સા. તો સા રે ગ મ પ ધ ની સા જતા આ આરોમાં જતા આપણે શુદ્ધ ની લીધો છે મિત્રો, અને અવરોમાં કોમળની લેવામાં આવી રહ્યો છે. સા ની ધ પ મ ગ રે સા, મંદ્ર સપ્તકમાં જાય છે, ની ધ ગ રે સા. તો આ રીતે આ સ્વરો લાગ્યા છે. ચલો દર્શક મિત્રો આપણે ચાલુ કરીએ. તો અહીંયા લખ્યું છે જેને જેને કહું તે કહેવું ના માને. તો તાર સપ્તકના સા ઉપરથી આવશે મિત્રો. આ તાર સપ્તકનો સા, ચાર સફેદનો. તો જો જેને લખ્યું ત્યાં સા સા, જેને સા સા, પછી બીજી વાર જેને લખ્યું જેને, તો આ રીતે સા સા લાગે, જેને જેને સા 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 કહું તે. હવે કહું લખ્યું ત્યાં નિધ, શુદ્ધની મિત્રો યાદ રાખજો, શુદ્ધની કોમળ શુદ્ધનું ધ્યાન રાખજો મિત્રો, બે સુરું થઈ જશે, નહીં બેસે તો યાદ રાખજો. હું દરેક વસ્તુ આપને જણ્યું, દરેક વસ્તુ આપને સમજાવ્યું છે, ક્યાં કોમળ લાગ્યો છે, ક્યાં શુદ્ધ નહીં લાગ્યો છે, એ ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા કહું લખ્યું છે ત્યાં નિધ, તો એ શુદ્ધ ની છે, નિધ, અને તેમાં પમ છે, તે પમ, પછી કહેવું કહેવું તો મ પદ ના, નામાં નિધ, ના માને, માનેમાં પ પ. તો જો હવે મારી આંગળી પર જોજો, હું ધીમે ધીમે ગાઉં છું અને આ સ્વરો લઉં છું. આંગળીનું પણ ધ્યાન રાખો મિત્રો, સ્વરો મેં લખ્યા છે ત્યાં પણ ધ્યાન રાખો, શબ્દો લખ્યા છે ત્યાં પણ ધ્યાન રાખો અને આપ શીખો, ધીમે ધીમે શીખો મિત્રો. જેને જેને કહું તે કહેવું ના માને. તો આ રીતે આ લાઈન પૂરી થઈ. હવે આગળ જોઈએ. મૂરખ ગણીને મને મારે છે લાતું. તો ત્યાં જો મિત્રો કોમળની લાગી ગયો પાછો. જો મૂરખ તો કોમળની, ની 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 ગણીને નિધ પ, ગણીને માં નિધ પ કોમળની લાગ્યો છે, નિધ પ મૂરખ ગણીને મને, મને મને માં મમ મને મારે છે હવે જો તો મારેમાં મધપ છે, મધપ છે માં મ છે લા તું. હવે લા લખ્યું છે, લા લા લખ્યું એમાં ત્રણ સ્વર આવે છે, સ્વર આવે છે ગ રે સ લા અને તું, તુમાં સા. તો ધીમે ધીમે ગાઉં છું, તમે જો મિત્રો. મૂરખ ગણીને મને, મૂરખ ગણીને મને મારે છે લાતો. આ રીતે લાઈન પૂરી થઈ. અને પછી લખ્યું છે નથી રહેવાતું હવે નથી રહેવાતું. ત્યાં ત્યાં જો મિત્રો, નથી નથીમાં સાસા રહેવાતું. હવે રહેવાતું કેવી રીતે લખ્યું છે? રહે રહે લખ્યું ત્યાં સાસા, રહે વાતું. તો કોમલની મંદ્ર સપ્તકનો અને શુદ્ધ ધ મંદ્ર સપ્તકનો નથી સાસા રહેવાતું, સાસાની ધ હવે, તો હવેમાં ધગ ધગ મંદ્ર ધ અને શુદ્ધ ધ લો મધ્ય સપ્તકનો. હવે નથી રહેવાતું. હવે નથીમાં મગ નથી રહે, રહેમાં રેસા, રહે રે રેસા રહે વાતું, વાતુમાં સાસા. હવે આખી લાઈન ગાઉં છું. નથી રહેવાતું હવે નથી રહેવાતું. પછી
હવે લખ્યું છે કોને કહું આ દલડાની વાતો. તો ત્યાં જુઓ મિત્રો, સ્વર સાગ લાગે છે. કોને, તો કોનેમાં સાગર, કોને કહું, કહુંમાં ગગ, કહું આ, આમાં ગ ગ, દલડાની, દલડાની. તો દલડાની કેવી રીતે લખ્યું છે? ગ ગ પ પ. અને વાતોમાં શું લખ્યું છે મિત્રો? વાતું. તો વાતું અને તું પછી મગરેસા કરી અને નીચે આવી જવાનું છે મિત્રો, તાન મારીને વાતું મગરેસા. તો જો હવે હું આખું ગાઉં છું. કોને કહું આ દલડાની વાતો, અને પછી નથી રહેવાતું, નથી રહેવાતું હવે નથી રહેવાતું. અહીંયા એક અંતરો ગાઉં છું મિત્રો. અંતરો કેવી રીતે આવશે? ઉપર જે લાઈનો હતી જેને જેને કહું એ રીતે અંતરો આવશે મિત્રો. તો એના એ સ્વર લેશો તાર સપ્તકમાં, જે પહેલાં આપણે મુખડામાં મેં બતાવ્યું એ રીતે છે. દિલના દર્દને દર્દી.
દિલ જાણે દિલના દર્દને, દર્દ દિલ જાણે, વેદોને વેદોને નથી સમજાતું, નથી રહેવાતું હવે, નથી રહેવાતું, કોને કહું દલડાની વાતું, નથી રહેવાતું હવે, નથી રહેવાતું. તો આ રીતે મિત્રો, આમ જોઈએ તો ખૂબ જ સીધું જ છે, કંઈ બહુ એ નથી અને આપને આવડી જશે. તો અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળના ક્લાસમાં આપના માટે કંઈક આપની ફરમાઈશનું કંઈક લઈને આવીશ, તો ત્યાં સુધી વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.